હિન્દુ શાસ્ત્રો પ્રમાણે અનેક માન્યતાઓ જન્મ લીધા પહેલા અને પછીની છે. દરેક સમાજ અને ધર્મ પોતાની રીતે ધાર્મિક ક્રિયાઓ કરે છે અને તેમાં વિશ્વાસ રાખે છે, પરંતુ આવી જ કેટલીક પ્રક્રિયાઓને લઈને અંધશ્રદ્ધા ઊભી થઈ હોવાના પણ દાવો કરવામાં આવતા હોય છે. ત્યારે સુરતના કતારગામમાં 95 વર્ષની માતાનું નિધન થતાં 7 પુત્રો અને 8 પુત્રીઓના પરિવારે ઢોલ નગારા સાથે વાજતા ગાજતા અંતિમ યાત્રા કાઢી હતી. આ અંતિમ યાત્રા જોવા માટે લોકો રસ્તા પર બે ઘડી ઊભા પણ રહી ગયા હતા. સુરતમાં એક અનોખી અંતિમ યાત્રા નીકળી હતી અને 95 વર્ષના માતાનું નિધન થતાં જ 7 પુત્રો અને 8 પુત્રીના પરિવારે ઢોલ નગારા સાથે વાજતે ગાજતે અંતિમ યાત્રા યોજી હતી, જેમાં મોટી સંખ્યામાં પરિવારજનો, સ્નેહીજનો અને સંબંધીઓ જોડાયા હતા. આ અંતિમ યાત્રા લોકો માટે કુતૂહલ અને ચર્ચાનો વિષય બની ગઈ હતી. છેલ્લા ઘણા વર્ષોથી સત્યશોધક સભા અને અંધશ્રદ્ધા નિવારણ સાથે સંકળાયેલા મધુભાઈ કાંકડિયાના 95 વર્ષીય માતાનું નિધન થયું હતું અને મધુભાઈ કાંકડિયા 7 ભાઈઓ અને 8 બહેનોનો બહોળો પરિવાર ધરાવે છે. માતાના મૃત્યુનો શોક મનાવવાને બદલે મૃત્યુને મંગલમય બનાવવાનો નિર્ધાર કર્યો હતો અને સૌ કોઈ તેમાં જોડાયા હતા. અને મધુભાઈ કાંકડિયા સત્યશોધક સભાના ટીમના સભ્ય છે અને વર્ષોથી તેઓ વિજ્ઞાન અને ધર્મ વચ્ચે ચર્ચા કરતા રહે છે. તેઓ ઘણા બધા રૂઢિ અને પરંપરાગત રીતે રિવાજોનો વિરોધ કરતા આવ્યા છે. તેઓ ધાર્મિક પ્રક્રિયાને બદલે સમયાંતરે પોતાના નિવેદનો આપતા રહે છે. બાગેશ્વર ધામના સુરતમાં યોજાયેલા કાર્યક્રમ વખતે પણ તેઓએ પડકાર ફેંક્યો હતો અને પોતાના પ્રશ્નના જવાબ આપવા માટે તેમને ચેલેન્જ આપી હતી. પશુ બલિથી લઈને અનેક ધાર્મિક કર્મકાંડનો તેઓ વિરોધ કરતા આવ્યા છે. જ્યારે પોતાની માતાને નિધન થયું ત્યારે પોતાના એ જ વિચારોને અનુસરતા મૃત્યુ બાદ શોક અને ધાર્મિક ક્રિયાઓ કરવાને બદલે ઢોલ નગારા વગાડીને પોતાની માતાની અંતિમ યાત્રા યોજી હતી, જેમાં સર્વ સંબંધીઓ પણ જોડાયા હતા.